સુરતના છાપરાભાઠા અમરોલી વિસ્તારમાં તાપી નદીના પાળા પાસે ઝૂંપડું બાંધીને રહેતા ગોપાલ દેવી પૂજકના તેર વર્ષના દીકરા રાકેશને પગના ભાગે લોખંડનો સળિયો વાગ્યો હતો. જો કે આ અંગે રાકેશે પણ કોઈને જાણ કરી ન હતી. ત્યારે થોડા દિવસો બાદ અચાનક જ રાકેશનું શરીર આખું જકડાઈ ગયું હતું, જેથી તાત્કાલિક જ તેમના પરિવારજનો તેમને ડાયમંડ હોસ્પિટલમાં સારવાર અર્થે લાવ્યા હતા, જ્યાં હોસ્પિટલના તબીબોએ ઇમરજન્સી વોર્ડમાં સારવાર શરૂ કરી હતી. ડોક્ટરોએ જણાવ્યું હતું કે ધનુરના રોગમાં આખું શરીર જકડાઈ જાય છે, તે જ રીતે રાકેશ પણ આખો જકડાઈ ગયો હતો અને તેનું મોઢું પણ આખું લોક થઈ ગયું હતું. બાળકને જ્યારે હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો ત્યારે તેની હાલત ખૂબ જ ગંભીર હતી, કેમ કે ધનુરનો રોગ જે પણ વ્યક્તિને થાય છે એમને બચવાનો ચાન્સ ખૂબ જ ઓછો રહે છે. આ દરમિયાન ડાયમંડ હોસ્પિટલના તબીબોએ બાળકની સારવાર ચાલુ કરી હતી. જે પણ દર્દીને ધનુરનો રોગ થાય એમને સૂર્યપ્રકાશ ના મળે તેવી જગ્યા પર રાખી સારવાર આપવામાં આવે છે, જેથી ડાયમંડ હોસ્પિટલમાં તાત્કાલિક સ્પેશિયલ આઇસોલેશન આઈસીયુ વોર્ડ બનાવવામાં આવ્યો હતો અને બાળકની સારવાર શરૂ કરવામાં આવી હતી. સત્યાવીસ દિવસ સુધી સ્પેશિયલ આઇસોલેશન આઈસીયુ વોર્ડમાં બાળકની સારવાર કરવામાં આવી હતી, જ્યાં સારવારના અંતે રાકેશ નોર્મલ થયો હતો અને ત્યારબાદ તેને જનરલ વોર્ડમાં શિફ્ટ કરવામાં આવ્યો હતો. પરંતુ ત્યારબાદ પણ તેને અનેક વિવિધ પરિસ્થિતિઓનો સામનો કરવો પડતો હતો. કોઈ પણ જોરથી બોલી શકતું ન હતું, કોઈ પણ પ્રકારનો ઘોંઘાટ કરી શકતો ન હતો, કારણ કે તેની સીધી જ અસર રાકેશ પર પડતી હતી. જેથી ડાયમંડ હોસ્પિટલના તમામ સ્ટાફે અને નર્સિંગ સ્ટાફ સાથે મળીને ખૂબ જ કાળજીપૂર્વક રાકેશની સારવાર કરી હતી. રાકેશની સારવાર દરમિયાન તબીબ અને નર્સિંગ સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. એક જ પડખે રાકેશ વધારે સમય સૂતો રહે તો તેને તેમજ ચામડીનો રોગ થઈ શકે, સાથે ઓક્સિજનનું ઇન્ફેક્શન પણ થઈ શકે, સાથે જ અન્ય કોઈ પણ વસ્તુનો આઈસીયુમાં ચેપ પણ લાગી શકે. તેમ છતાં પણ આ તમામ ચેલેન્જનો સામનો કરી અને નર્સિંગ સ્ટાફ અને ડોક્ટરોએ અથાગ મહેનત કરી અને સત્યાવીસ દિવસ બાદ રાકેશને ધનુરમાંથી ઉગારી લીધો. પોતાના દીકરાનો જીવ બચી જતા પરિવાર દ્વારા ડોક્ટરનું સન્માન પણ કરાયું હતું. જ્યારે રાકેશને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરાયો ત્યારે પરિવારના સભ્યોની આંખમાં હર્ષના આંસુ પણ જોવા મળ્યા હતા.
આજે સાહેબ ધનુર થઈ ગયેલું હતું. ગમે તે વાગ્યું હોય લોખંડ, પણ અમને કોઈ ધ્યાન રહી નથી અને એમાંથી ધનુર ઉપડી ગયું હતું. પરિસ્થિતિ એવી હતી કે નવ્વાણું ટકા કેસ બચે એમ નહોતો, બહુ પોઝિશન ખરાબ હતી. પણ ધન્યવાદ અમે ડાયમંડ હોસ્પિટલને અને અમારા અલ્પેશભાઈ ડૉક્ટર સાહેબ અને મનિકભાઈ સાહેબ, એમનો ધન્યવાદ માનીએ છીએ. એમના સ્ટાફને પણ ધન્યવાદ માનું છું કે આજે મારા છોકરાનો જીવ બચાવી લીધો.
સામાન્ય રીતે સિવિયર ટીટીની ટીટેનસની અંદર બાળકો બચતા નથી. કેમ? કેમ કે એના કારણો બે છે. એક તો રોગ પોતે અને આઈસીયુમાં લાંબી સારવાર લેવાના કારણે ત્યાં થતા રોગો, જેમાં વેન્ટિલેટરને એની બધી જે કોમ્પ્લિકેશન ઊભી થાય એના કારણે બાળકો નથી બચતા. પણ અમારા સ્ટાફે ખૂબ જ મહેનત કરી છે અને એને કોઈપણ બીજા કોઈ ઇન્ફેક્શન ના લાગે, સારવાર સારી રીતે મળે અને પેશન્ટ જલ્દીથી ઘરે જાય એ બાબતની મહેનત અમે ખાસી કરી છે.
જે લોકોને રસીકરણની માહિતી ન હોય અથવા તો ઇન્જરી થઈ હોય, માટીથી ઇન્જરી થઈ હોય અથવા કટાઈવાળા ધાતુના કારણે ઇન્જરી થઈ હોય છે, એ વખતે ધનુરની રસી લેવી જરૂરી બને છે. યાદ ન હોય તો ઇન્જરીના બોતેર કલાકની અંદર પણ રસી લઈ શકાય છે. આ રસીમાં ધનુરનો જે ઇન્ક્યુબેશન પીરિયડ છે સાત દિવસનો હોય છે અને જે લોકોનું પ્રાઇમરી સિરીઝની અંદર રસીકરણ થયેલું છે બાળકોમાં, એટલે કે દોઢ, અઢી, સાડા ત્રણ મહિને, એ લોકોને એક ફક્ત બુસ્ટર ડોઝ પણ જરૂરી બનતો હોય છે. આજે જ્યારે રાકેશને અમે પચાસ દિવસની સારવાર અંતે રજા કરીએ છીએ ત્યારે ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ. જય હિન્દ, જય ભારત.